મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા હતી એ બધું દિવસે પતી ગયું, રાતે રમેણ હતી. તો રાતે આપણે ઘરે આવ્યા હતા અને હવે જવું છે કમલીવાડા. એટલે કે અત્યારે આપણે વાઘુભાના જે નવું ઘર છે એમાં માટલી મૂકવાની છે. તો અત્યારે આપણે જવું છે કમલીવાડા, તો મળીએ સીધા કમલીવાડા જઈને. તો આપણે આ છે વાઘુભાનું ઘર, જોઈ લો. આપણે રસોડું હોય, રસોડામાં માટલી મૂકવાની છે જગ્યાએ. પાછળની ખુલ્લી જગ્યા. હે, તો આ છે આપણા ટીંગુનું ઘર, જોઈ લે. ઘરમાં ઘર બનાવ્યું.
લે, મક્ખી પકડતી જ નહીં.
ઘર તો છે જ, પણ ઘરમાં ઘર બનાવ્યું.
લે પકડ, હજી પકડ કલી, પકડ કલી.
બાબા
બસ.
તો ટીંગુના ઘરમાં આજે આપણે માટલી મૂકવાની છે.
સ્વાગત છે.
પીઓપી નું કામ ચાલુ હોય, જોઈ લો.
ગીત બીત ચાલુ છે.
બોલો ટીંગુ, બોલો હેડો.
હા, અમે તો અંદર ઘરના અંદર ઘર બનાવીએ, રાતના ખૂબ મજા આવી નહીં? કોણ પૂછો, અમે કેવા રમતા.
એ તમારું વાળું પડે પછી અમર ના દીધી. પિંચો આયા તો પિંચો જતો રહ્યો.
પિંચો જતો રહ્યો.
આ કલમ આજે પહેલા શું બોલ્યા તમે કહો, મારે કલમ જઈ છે એમાં મારે પ્રશ્ન કહેવાનો છે. કીધો નહીં, કલમ.
તો મિત્રો, પૂર્વાભાઈનો અવસર બધો પટી ગયો. જોઈ લો, મંડપ તોડવાનું ચાલુ થઈ ગયું હોય આ બાજુ. અને અત્યારે આપણે બધાના મકાનમાં માટલી મેલવાનો પ્રોગ્રામ ચાલુ છે. તો આપણે વાઘોબાના ઘેર માટલી મેલી દીધી છે. અને અમારા બોન, ક્યાં જાવ?
અને આમાં ભાભી.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ બધા.
આર ભાભી, તમે આર આર.
હા.
મારે એમને ભાભી. આ હજી ક્યાં?
પાણી.
મહાદેવ દેવાય નમસ્તે. જય જય શ્રી ગજાનંદ ગણપતિ મહારાજાય નમસ્તો. વક્રતુંડ નારાયણ દેવાય નમસ્તો દેવાય નમઃ.
બોલાજી. હા, બોલાજી. તો ભાઈ.
જય મહાદેવ શિવાય નમસ્તો નમઃ. જય મહાદેવ નમસ્તો. જય શ્રી શક્તિનારાયણ દેવતાય દેવાય નમસ્તો નમઃ. વક્રતુંડ નારાયણ દેવાય નમસ્તો નમઃ.
હા.
જય અભિરંજન ગુરંજન દેવાય નમસ્તો દેવાય નમઃ. જય મહાદેવી શક્તિનારાયણ દેવાય નમસ્તો નમઃ. આપણે હવે પોચ બૈરા આવી ગયો અને વધાઈ લો જે બાકી હોય ને આવી ગયો.
ઉભા રહેજો. હા, ઉભા ઉભા.
જય ધનાન ઈશ્વર મહારુદ્ર નારાયણ ગંધ સૌભાગ્ય સતીશ્વર નારાયણ. બાપા એક તિલક કરવા દો, તિલક કરવા દો. જય મહાદેવ શક્તિ ભવાની દેવી નમસ્તો નમઃ. જય મારીને પગે પડો ભાઈ. જય જય
આશીર્વાદ જ છે એના તો. તમારે મમ્મીના આશીર્વાદ જ છે.
જય બોલો કુરબાભાઈ સતી માત કી જય. બોલો કુળદેવી હરસિદ્ધ ભવાની દેવી.
તો આ છે અમારું ઘર અને લેડીઝ કંપની ભેગી કરી છે આજ સ્પેશિયલ શું કરવા? માટલી મેલવા.
માટલી મૂકવા. બોલો, ઘેર માટલી મેલવાની ને તોય ખબર નહીં.
કુમકુમો છું.
જયદેવ, માટલી મેલ દીધી.
તો ફાઇનલી આજે અમારા 10એ 10 ઘેર માટલી મેલવાનો પ્રોગ્રામ ચાલુ હોય, કારણ કે માતાજીની એટલી આઠમ. અને બીજી ખાસ વાત કે નવા મંદિરમાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એટલે એરિયા જ મુહૂર્તમાં આપણે માટલી મેલ દઈએ.
હા,
ભલે ઘર થોડા થોડા અધૂરા છે બધાના, પણ માટલી મુહૂર્તમાં મેલ દઈએ તો એમ કે વાંધો ના આવે.
બધું એક હંગાત થઈ ગયું.
એક હંગાત બધું થઈ ગયું હારા મુહૂર્તમાં એમ. માતાજી બેઠા ને ઘરમાં માટલી મેલાણી.
બરોબર.
હવન થઈ ગયો માતાજીનો, માતાજી બેઠા, મંદિર કમ્પ્લીટ થઈ ગયું, હવેલ
રમેલ થઈ ગયું.
એટલે પછી જેને જ્યાં રહેવા આવવું હોય ને એટલે જેને ધ્યાન લેવા હોય ને એટલે આવી જાય.
થઈ ગયું, બધું ઘર કમ્પ્લીટ થઈ ગયા.
બરોબર.
અમુક અમુક કામ બાકી છે થોડું થોડું, એટલે અમુક એ બધું પૂરું કરીને પછી આવે.
4-5 મહિના જેવું થાય.
કારણ કે જો અમારે ધાર રહોડું કર્યું ને તો ધાર કાઢવાનું બાકી છે.
એવું નાનું નાનું કામ બાકી છે.
બરોબર, રેડી.
તો વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો
હવે ભાઈએ કીધું તો તમારે, ભાઈએ કીધું તો સબસ્ક્રાઇબ કરવી જ પડી હવે. અભી કીધું તો સબસ્ક્રાઇબ કરવી જ પડી.
સબસ્ક્રાઇબ વાળું બોલવું પડે યાર.
ફટાફટ 50K કરી નાખજો.
ફટાફટ 50K કરી નાખજો.
ફૂલ સપોર્ટ કરો.
કશો વાંધો નહીં. સદેવાઈ સબસ્ક્રાઇબર કરવાનું કીધું, તમે 50K કીધું, અમારા વિડીયો ડાયરેક્ટ લાખ જ કહું.
અરે વાયરલ થાય.
હા હા, ચોક્કસ ચોક્કસ.
ચાહકો જોડે રહીને વાયરલ કરાવે.
હા હા.
જય માતાજી.
કોઈ કેવું કોઈ કેવું બે શબ્દ? હા,
બોલો.
બોલો બોલ્યા તો
કાલ આ તો શિવા હતા બાકી શિવા હતા કાલ. આ તો આયા હતા ટેબલ.
તો મિત્રો, આપણે સાયન્સ વિડીયો કદી બતાવ્યો નહીં કે બનાવ્યો નહીં, તો આજે આપણે બતાવવાના છીએ. જોઈ લો હવે આવો.
આ બાજુ ટીંગુ.
ગેસની પાઇપ.
હા, ગમે તે પાઇપ હોય તો ચાલે.
તો આપણે આજ સ્કૂલની રજા હતી ટીંગુ અને પ્રિન્સના, તો આપણે આવી ગયા હતા ખેતરમાં.
ગમે
જોઈ લ્યો.
જો અમે સાયન્સ બતાવીએ, સાયન્સ એટલે વિજ્ઞાન.
એ શું નામ તારું?
રમેશ.
રમેશ નહીં.
રમેશજી.
ના, બીજું કોક એનું નામ.
રમેશ.
એ જ છે, એ જ છે હે ને?
હયેશ, હયેશ નામ હોય. જો અમે સાયન્સ બતાવીએ, પેલા હોય આવ.
તો આપણે હવે આપણે તમે બતાવીએ.
કોઈ નળી નહીં કે કશું નહીં, જોઈ લો આ. જો સાફ સાફ આપણે આ કર્યું અને પછી આમ નાખી દીધું. આટલે નહીં આવા, આમાં કાવતા રહો, આમાં કાવતા રહો.
ચોકન હારું અને ચોખ્ખું પાણી હોય ચોકન થાય.
આટલે આવતા રહો હવે.
એ આ જો.
ચલો.
આ જો, થઈ જાય. લાવજે હાથ હોય. એકદમ ચોખ્ખું પાણી. અમુક કંદાતું હ, પણ અમુક ચોખ્ખું પાણી આવે.
આ આવી જો.
ચોખ્ખું પાણી.
લે.
કોઈ નળી નહીં, જો ઉઠાવો પાણી.
પાણી ભરીને અંદર પાછું મેલો એટલે આવી જાય.
સાયન્સ ગમે તે.
આના રમેશજી જો.
એને આવડે.
આવડે તને? હે?
કરજે કરજે.
આ બહુ ખતરનાક માણસ હો બહુ.
ટીંગુ એક ગીત ગાય.
હું કહું?
એક્ટિંગ એટલી કરે.
હું ડાયલોગ મારું, ડાયલોગ મારું, ફૂમતાઈ ગયો. જંગ જમે કે રંગ જમે, પર જો આ બંકાની એન્ટ્રી થાય ને તો મેટર જમે.
મિત્રો, ઓલ SB Hindustani ટીમના ઘરમાં, એટલે કે નવા ઘરમાં માટલી મૂકવાની હતી, એ બધો પ્રોગ્રામ પટાઈ અને આપણે આવ્યા હતા ઘરે. ઘરે આવીને 2 દિવસનો થાક લાગેલો હતો, એટલે આપણે આરામ કર્યો થોડો અને ખાવાનું ખાઈ લીધું છે હવે. અને ઓયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. તમને વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.